નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરામાં હાલમાં ઉનાળા વેકેશનમાં મોલ, શોપિંગ સેન્ટરો, બાગ બગીચાઓ, હોસ્પીટલો, સિનેમાઘરોમાં લોકો વધારે પ્રમાણમાં એકઠા થતા હોય લોકોની સુરક્ષા અને સલામતીની હેતુથી સિક્યુરિટી તેમજ સરપ્રાઇઝ ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. ત્યારે વડોદરા શહેરમાં કોઈપણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને તે હેતુથી ફતેગંજ વિસ્તારમાં આવેલ સેવન સીઝ મોલમાં shopping centre, game zone, cinema, food ઝોનમાં એસઓજી દ્વારા સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં મોલના વાહન પાર્કિંગ સહિત તમામ દુકાનો, શોપિંગ સેન્ટરો તેમજ સિનેમાઘરોની સહિતની જગ્યાઓ ડોગ સ્ક્વોડ તેમજ બોમ્બ સ્ક્વોડના આધુનિક સાધનો તથા સાથે સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. તેમજ મોલના પ્રવેશ દ્વારો ઉપર લોકોના સ્કેનિંગથી લઈને મોલમાં આવતા જતા લોકોની સુરક્ષા અને સલામતી માટે રાખવામાં આવેલ સિક્યુરિટીના કર્મચારીઓને જરૂરી સલાહ સૂચનો આપવામાં આવ્યા હતા. આ ચેકિંગની કામગીરી દરમિયાન કોઈ શંકાસ્પદ ચીજવસ્તુ મળી આવી ન હતી. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.